દાહોદ જિલ્લા પ્રભારી સચિવ રાજકુમાર બેનીવાલ નાઓના અધ્યક્ષસ્થાને દાહોદ જિલ્લાના જનહિતલક્ષી વિકાસ કામોની સમીક્ષા બેઠક યોજાઈ. દાહોદ જિલ્લાના વિકાસ કામો અંગેના તમામ સંકલન પ્રશ્નોની સમીક્ષા કરાઈ. વિકાસ કામો ગુણવત્તાસભર અને સમય મર્યાદામાં પરિપૂર્ણ થાય તે દિશામાં કાર્ય કરવાનો અનુરોધ કરતા પ્રભારી સચિવ રાજકુમાર બેનીવાલ અઠવાડિયામાં ઓછામાં ઓછા બે દિવસે કામગીરી સ્થળની રૂબરૂ મુલાકાત લઈને જે તે કામગીરીનો રિપોર્ટ જણાવ્યો. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા સૂચના અપાઈ. દાહોદ જિલ્લાના પ્રભારી સચિવ કુમાર બેનીવાલના અધ્યક્ષસ્થાને આયોજિત દાહોદ જિલ્લાની બેઠકમાં બે હજાર બાવીસ ત્રેવીસથી બે હજાર ચોવીસ પચીસના વર્ષ દરમિયાનના જિલ્લા આયોજનની વિવિધ યોજના હેઠળ પ્રગતિવાળા શરૂ ન થયેલા વિકાસ કામો, સંકલન પ્રશ્નો અને જિલ્લામાં ચાલતા અગત્યના પ્રોજેક્ટોની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠક દરમિયાન દાહોદ જિલ્લામાં નગરપાલિકા, ભૂગર્ભ ગટર લાઇન, પીવાના પાણી, આરોગ્ય વિભાગ, રસ્તા, વરસાદી ખાડા સાફ સફાઈ, શાળાઓના ઓરડા, કન્યાઓને ફાળવવામાં આવતી સાયકલો જેવા પ્રજાલક્ષી પ્રશ્નોની સમીક્ષા કરવામાં આવી હતી. જે દાહોદ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં યોજાયેલી બેઠકમાં પ્રભારી સચિવે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર સર્વે વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે, ત્યારે વિકાસ કામો ગુણવત્તાપૂર્વક અને સમય મર્યાદામાં શરૂ થાય અને પૂર્ણ થાય તે અંગે કાર્ય કરવા જરૂરી છે. સચિવે વધુમાં જણાવ્યું હતું કે વિવિધ કામોમાં આયોજનમાં લેતી વેળાએ બિનજરૂરી હેતુફેર ન થાય તે અંગેની તકેદારી રાખવી જરૂરી છે. ધારાસભ્યો દ્વારા રજૂ કરવામાં આવેલ પ્રશ્નોને ધ્યાને લઈને સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. જિલ્લામાં પૂર્ણ કરવામાં આવેલા કામો, પ્રગતિ હેઠળના કામોની ઝીણવટપૂર્વકની સમીક્ષા કરાઈ હતી. દાહોદ જિલ્લાને વિકાસની નવી ઊંચાઈએ લઈ જવા માટે અધિકારીઓએ એક ટીમ બનાવી કામગીરી કરવી જોઈએ. જિલ્લાના તમામ વિસ્તારોનો સર્વાંગી વિકાસ થાય, જિલ્લામાં વિવિધ વિકાસલક્ષી યોજનાઓ માટેના કામો ઝડપભેર અને ગુણવત્તાયુક્ત થાય એ માટે કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી સતત પ્રયાસ કરવાની જરૂર છે. આદિવાસી વિસ્તારોના વિકાસ કાર્યો માટે સરકાર તરફથી જોઈતી તમામ મદદ મળી રહે છે, તો તેનો યોગ્ય ઉપયોગ થાય અને પ્રજાહિતના તમામ કાર્યો નિયત સમયે પૂર્ણ થાય તેમજ પ્રશ્નોના ઉકેલ આવે તેવા પ્રયત્નો કરવા જોઈએ. આ બેઠકમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે નાઓએ તમામ અધિકારીઓને સંબંધીને અઠવાડિયે ઓછામાં ઓછા બે દિવસે રૂબરૂ કામગીરી સ્થળની મુલાકાત લઈને જે તે કામગીરીનો રિપોર્ટ જણાવવા સૂચના આપી હતી. આ બેઠકમાં ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, રમેશભાઈ કટારા, મહેશભાઈ ભુરિયા, મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, પ્રાયોજનના વહીવટદાર સ્મિત લોઢા, નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બી એમ પટેલ, તમામ પ્રાંત અધિકારીઓ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.